ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીનો જામશે જંગ. હાલમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, જેનું મતદાન 16/2/2025ના દિવસે થવાનું છે, જેની પ્રક્રિયા આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી ચાણસ્મા ખાતે ભારતીય જનતા પાર્ટી તથા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારો મળી 81 ફોર્મ ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રીની હાજરીમાં ભરવામાં આવ્યા છે, જેની ચકાસણી પ્રક્રિયા તારીખ 3/2/2025ના દિવસે થશે અને ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા 4/2/2025ના દિવસે થશે. ત્યારબાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ જામશે. મળતી માહિતી અનુસાર અમુક અમુક વિસ્તારોમાં ઉમેદવારના નામ જાહેર થયેલ હોવા છતાં પણ પાછળથી નામ બદલાય હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એ જોવા જતાં વાલા દવલાની નીતિ થઈ હોય તેવું ચાણસ્મા ગામમાં સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
પાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આજે ફોર્મ રજૂ કરવાનો છેલ્લો દિવસ હતો અને ટોટલ 81 ફોર્મ રજૂ થયેલ છે અને હવે તમામ ફોર્મની ચકાસણી આપણે 3/2 10:30એ રાખવામાં આવેલ છે અને તારીખ 4/2 પાછા ખેંચવાની તારીખ છે અને ત્યારબાદ બિનહરીફ ઉમેદવાર જાહેર થતા, અરે હરીફ ઉમેદવાર જાહેર થતા આગળની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.